આપણી વચ્ચે KBC ના કન્ટેસ્ટન્ટ શિવાનીબેન ઝવેરી એમના છેલ્લા દસેક દિવસથી આપણે આજે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે જરૂરથી એક વાત હું કહીશ કે અડગ મનના માનવીને, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. સાચી વાત છે ને? અડગ
પટેલ સમાજનું ગૌરવ અને માધાપર તેમજ કચ્છનું નામ રોશન કરનાર એવા પ્રવીણભાઈ પ્રેમિલાબેન ગોરસિયાનું હું હાર્દિક સ્વાગત કરું છું.
सफलता एक चुनौती है, इसे स्वीकार करो। क्या कमी रह गई देखो और सुधार करो। क्या कमी रह गई देखो और सुधार करो। जब तक न सफल हो नींद चैन से त्यागो तुम। जब तक न सफल हो नींद चैन से त्यागो तुम। संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। संघर्ष का मैदान।
चुप क्यों हो गए? और सुनाओ।
આપણે સૌ તાલીઓથી દરેક માતાઓનું સન્માન તો જરૂરથી કરી શકશું.
सदा है प्रीत जहाँ की रीत सदा, मैं गीत वहाँ के गाता हूँ। भारत का रहने वाला, भारत की।
આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, અહીંયા આવો, અહીંયા. હા.
ને પાટ હનુમાનજી સમિતિનો આજે મારો સન્માન કાર્યક્રમ ગોઠવ્યો છે માધાપર ગામમાં. બંનેનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. મારી યાત્રાનું ટૂંકમાં જ વર્ણન કરું તો 18 વર્ષથી મારું સપનું હતું કોણ બનેગા કરોડપતિની હોટ સીટ પર પહોંચવાનું. 2005થી હું કાર્યરત હતો એમાં, અને 2005માં હું ઓડિયન્સ સીટમાં ગયેલો. પછી સતત એના તરફ લાગેલો રહ્યો. 2011માં મને મોકો મળ્યો. પાટ હનુમાનજી મંદિર, એસપી પ્રોડક્શન, વિનોદભાઈ બિંદોડિયા, વિનોદભાઈ ગોરસિયા, વિજય હરસિયાણી, આપણા તમામ ફ્રેન્ડનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ. હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર મહાદેવ, હર હર મહાદેવ.
વચ્ચે ઉપસ્થિત છે. ફરીથી એકવાર જોરદાર આપણે સૌ એ કન્ટેસ્ટન્ટોને તાલીઓથી વધાવશું.
પાટણ હનુમાનજી મંદિર, એસવી પ્રોડક્શન, વિનોદભાઈ બિંદોડિયા, વિનોદભાઈ ગોરસિયા, વિજય હરસિયાણી, આપણા તમામ ફ્રેન્ડનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ. હર હર મહાદેવ,
Har Har Mahadev, Har Har Mahadev,
Har Mahadev, Har Har Mahadev.
Good evening friends, આજે આપણે છીએ પ્રવીણભાઈ ગોરસિયા સાથે કે જેમણે કચ્છનું નામ રોશન કર્યું છે, માધાપરનું નામ રોશન કર્યું છે. આજે એમનો એક સન્માન સમારંભ માધાપરમાં યોજાઈ ગયો. એ ખરા અર્થમાં આવતીકાલે બિગ બીના બર્થડેનું એક સેલિબ્રેશન જ છે. પ્રવીણભાઈ, મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. આપણે કચ્છનું નામ વધાર્યું. શું મેસેજ આપશો? બર્થડેનો, આવતીકાલે બિગ બીનો બર્થડે છે અને એના પહેલાંની સાંજ કચ્છમાં આપનું એક શાનદાર આપનો એક સન્માન સમારંભ યોજાયો.
અમિતાભ બચ્ચનના વિશેષ જે એના જે હોય છે એને લગભગ લગભગ એક જ એની ઈચ્છાઓ છે કે અમિતાભ બચ્ચન બહુ લાંબુ જીવે, ઈશ્વર એને બહુ શક્તિ આપે, નિરોગી આયુષ્ય બક્ષે, જેથી આવનારા વર્ષો સુધી વર્ષો સુધી કેબીસીના હોસ્ટ કર્યા કરે, મીન્સ કે એથી હોસ્ટિંગનો પ્રોગ્રામ ચાલુ રાખે અને મારા જેવા બીજા અનેક યુવાનો છે કે જે આ શોમાં જવા માટે પ્રયાસ કરી રહ્યા છે, એના સપના પૂરા થાય. આ માધ્યમ એક બહુ જ મોટું માધ્યમ છે, જેના થકી અત્યારના જે કરંટ સિઝનમાં જોઈએ તો આ પ્રકારનો ક્વિઝ શો કોઈ અત્યારે કોઈ ચેનલ ઉપર આવતો નથી. એક મોટો લેવલનો જે અત્યારે શો આવી રહ્યો છે, અમિતાભ બચ્ચનને વર્ષોથી શો હોસ્ટ કરે છે, આવનારા ઘણા વર્ષો સુધી હોસ્ટ કરે અને ઘણા આપણા જેવા પ્રતિભાગીઓની એ સપનું પૂરું કરે એના માધ્યમ થકી એવી આપણે બર્થડે ઉપર વિશ.
બિલકુલ, આપણે કહી શકીએ કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
જી, ચોક્કસ ચોક્કસ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ચોક્કસ. Thank you, thank you, thank you.
Thank you sir. Good evening friends, આજે આપણે છીએ પ્રવીણભાઈ ગોરસિયા સાથે કે જેમણે કચ્છનું નામ રોશન કર્યું છે, માધાપરનું નામ રોશન કર્યું છે. આજે એમનો એક સન્માન સમારંભ માધાપરમાં યોજાઈ ગયો. એ ખરા અર્થમાં આવતીકાલે બિગ બીના બર્થડેનું એક સેલિબ્રેશન જ છે. પ્રવીણભાઈ, મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
આપણે કચ્છનું નામ વધાર્યું. શું મેસેજ આપશો? બર્થડેનો, આવતીકાલે બિગ બીનો બર્થડે છે અને એના પહેલાંની સાંજ કચ્છમાં આપનું એક શાનદાર આપનો એક સન્માન સમારંભ યોજાયો.
અમિતાભ બચ્ચનના વિશેષ જે એના જે હોય છે એને લગભગ લગભગ એક જ એની ઈચ્છાઓ છે કે અમિતાભ બચ્ચન બહુ લાંબુ જીવે, ઈશ્વર એને બહુ શક્તિ આપે, નિરોગી આયુષ્ય બક્ષે, જેથી આવનારા વર્ષો સુધી વર્ષો સુધી કેબીસીના હોસ્ટ કર્યા કરે, મીન્સ કે એથી હોસ્ટિંગનો પ્રોગ્રામ ચાલુ રાખે અને મારા જેવા બીજા અનેક યુવાનો છે કે જે આ શોમાં જવા માટે પ્રયાસ કરી રહ્યા છે, એના સપના પૂરા થાય. આ માધ્યમ એક બહુ જ મોટું માધ્યમ છે, જેના થકી અત્યારના જે કરંટ સિઝનમાં જોઈએ તો આ પ્રકારનો ક્વિઝ શો કોઈ અત્યારે કોઈ ચેનલ ઉપર આવતો નથી.
એક મોટો લેવલનો જે અત્યારે શો આવી રહ્યો છે, અમિતાભ બચ્ચન વર્ષોથી શો હોસ્ટ કરે છે, આવનારા ઘણા વર્ષો સુધી હોસ્ટ કરે અને ઘણા આપણા જેવા પ્રતિભાગીઓની એ સપનું પૂરું કરે એના માધ્યમ થકી એવી આપણે એના બર્થડે ઉપર વિશ.
તો આપણે કહી શકીએ કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
જી, ચોક્કસ ચોક્કસ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ચોક્કસ. Thank you, thank you, thank you.
અને thank you sir.